Abdominal crunches.
યા, હજુ જોરથી, હજુ ઉપર.
Relax your neck.
તો જો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તા સાથે આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ગરમા ગરમ વડથી યાદ આવે કે ભાઈ, મોસમ એકદમ હવે ગરમીવાળો ચાલુ થઈ ગયો છે, કેમ કે ગામમાં મળે છે આઈસ્ક્રીમ અને ગામમાં આઈસ્ક્રીમ મળે ત્યારથી સમજી જવાનું કે હવે પ્રોપર ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગે છે અત્યારે સવારના કંઈક 11 અને આપણા દિવસની અને આપણા વ્લોગની શરૂઆત થાય છે. અને મને એમ થાય છે કે હમણાં આટલી ગરમી છે તો ભાઈ, આપણો જ્યારે પ્રોગ્રામ હશે સમાજનો ત્યારે કેટલી ગરમી થશે ભાઈ? ત્યારે તો મે મહિનો છે. આજે તો ગરમીની શરૂઆત થાય રહી, માર્ચ મહિનાની સ્ટાર્ટિંગ છે અને હજુ 2 મહિના રહીને ગરમી તો ભાઈ નેક્સ્ટ લેવલ હશે ભાઈ. તો આજે અમારા ભાઈની ગાડી થોડીક લેટ હે, સૂઈ ગયા હતા અને ઉઠવામાં થોડુંક લેટ થઈ ગયું હોય, તો શાયદ આજે ટ્યુશનમાં એને વટ મળશે. નહીં મળે? કેમ? લેટ આવો તો વટ ના મળે?
મેં ખાલી ચહેરા.
હા, હું કહી દઈશ મિસને કે હવે જો લેટ આવે ને તો વટજો.
તો અંદર જ નથી આવતું.
તો કહી દઈશ, હા, ફોન કરીને ઘરે કહી દઈશ. અને આમ તો રોજે બેગ લઈ જાય ને આજે ખબર નહીં કેમ થેલીમાં નાખીને રવાના થયા. અને આજે માં આ થેલી લઈ જાય ને એમાં અમે સ્કૂલમાં થેલી લઈ જતા, એક બુક, એક પેન, બસ. ભલે, ટાટા. શું કરે રી?
દીવાબત્તી.
દીવાબત્તી કરે રી એમ? ક્યારથી? આજથી?
ના, રોજે કરે.
હે, તો કેમ તે મેં જોયું નથી તને ક્યારે? વાજી વાહ, દીવાબત્તી થાય રહી. આટલો બદલાવ રાગુ? રોજે નથી કરતી? ના ના ના, રોજે કરે રહી.
આરતી બારતી.
હે, વાહ રે વાહ. તો જો આજે મેં ટ્રાય કરી મારા ફોનથી 4K રિઝોલ્યુશનના અંદર વિડીયો લેવાની, પણ મારા ફોનમાં ઓલરેડી બતાવે છે 4K resolution સુધીની કેપેસિટી તો છે, પણ સ્ટેબલ નથી આવતો વિડીયો. હું જ્યારે બી કોશિશ કરું તો આમ થોડોક હલેરો. પણ આમ તો જો હું જેટલા બી બ્લોગ્સ બનાવું છું એ 30 frame per second 1080 રિઝોલ્યુશનમાં બનાવું છું. મેં કીધું ચલો કોશિશ કરી, 60 FPS બી ઓપ્શન છે અને 4K બી ઓપ્શન છે, પણ 4K એટલું સપોર્ટ નથી કરતું. તો જો અહીંયા 8 વાગેરા, પણ આ ઘડિયાળ આપણું આગળ છે. મારા ઘડિયાળમાં વાગે છે કંઈક 7:50, ઠીક છે. તો 5-10 મિનિટની રાહ છે ને આ હોમવર્ક કરે, હોમવર્ક પતી જશે એટલે આપણે કરવાનું આજે વર્કઆઉટ. તો જી હા, આપણે ક્યારેક ક્યારેક વર્કઆઉટ કરી લઈએ છીએ તાકી આપણું શરીર જે છે એ ઠીક પડ્યું હોય. અને મારી સાથે રાઘવી બી વર્કઆઉટ કરે, એનાથી થાય તો નહીં પણ કોશિશ કરે. તો જો વર્કઆઉટ માટે અમે લોકો કપડાં ચેન્જ કરી લીધા, અમે લોકો માટે મેં કર્યા અને તો બોલી નથી કર્યા. અને આપણે જો એ નીચે મેટની જગ્યાએ આપણે સતરંગીને એવું પાથરી નાખ્યું હોય. અને આપણા આ જે હે વર્કઆઉટ, એમાં કોઈ ઇક્વિપમેન્ટની જરૂર નથી. ફોનથી તમે નો ઇક્વિપમેન્ટ વાળું એપ્લિકેશન આવે, એનાથી તમે વર્કઆઉટ સારી રીતે કરી શકો. અને પંપ બી સારો મળે, તમારા જે બાયસેપ છે, ચેસ્ટ છે એકદમ. હા.
હવે કાલે પણ એ જ કર્યું હતું. અઠવાડિયામાં 4 દિવસ.
જોયું હતું ને, અઠવાડિયામાં 4 દિવસ મારું રૂટીન હે. હાલ ઘડી એવો રૂટીન અમે કર્યો. પહેલાં તો હું 15 દી કે 20 દી જ્યારે મન થતો ત્યારે કરતો, પણ હવે એક ફિક્સ ટાઈમિંગ કર્યું.
આજ Second day.
Second day. તો જો કાલે પહેલો દિવસ હતો તો કાલે બાયસેપ્સ ને એની એક્સરસાઇઝ હતી ને આજે જ આપણે જોઈ રહ્યા ને તો એપ્લિકેશનના અંદર પેટની ને એની એક્સરસાઇઝ કરવાની છે. તો આજે ખાલી જે પેટનો ભાગ હોય ને એની એક્સરસાઇઝ થશે. મતલબ અલગ અલગ હર દિવસે એને અલગ અલગ એક્સરસાઇઝ હોય, જે ક્યારેક લેગ્સની હોય, ક્યારેક ચેસ્ટની હોય, ક્યારેક બાયસેપ્સ હોય, તો ક્યારેક પીઠની હોય, તો એવી રીતના અલગ અલગ એક્સરસાઇઝ, આખું શરીર તમારું એકદમ ફિટ પડ્યું હોય. આ છે એપ્લિકેશન અને એમાં સેકન્ડ ડેનું જો આપણે ઓપ્શન આવી ગયું હોય ને તો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરશું ને આપણી જે એક્સરસાઇઝ છે એ સ્ટાર્ટ થઈ જશે. એક દી આપણે કમ્પ્લીટ કર્યો એટલા માટે અહીંયા રાઈટ આવવાનું ને આપણે બીજે દિવસથી કન્ટિન્યુ આપણે કરી રહ્યા. આટલી બધી એક્સરસાઇઝ છે જે આજે આપણે કરવાની છે. તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે આપણી એબડોમિનલ ક્રન્ચીસ. તો ત્યાંથી આપણે સ્ટાર્ટ કરશું અને આપણે જો આવી રીતના કંઈક તો પોઝ કરવાનો હોય.
Abdominal crunches.
કરીને બતાવો, 10 કરવાના, કરીને બતાવો. હા, હજુ જોરથી.
3,
હા.
1.
1 થયું ને તો હવે સ્ટાર્ટ થઈ ગયું ને આપણે 10 આવા કરવાના છે.
Abdominal crunches.
હા, હજુ જોરથી, હજુ ઉપર.
Relax your neck.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
જો આપણી ફર્સ્ટ એક્સરસાઇઝ કમ્પ્લીટ થઈ ગઈ અને હવે આપણે ડન કરશું ને પછી જે નેક્સ્ટ એક્સરસાઇઝ એ આવશે.
જો ડન કરીશું.
અને એના વચ્ચે વચ્ચે રેસ્ટ આપે આપણે 20થી 30 સેકન્ડનો રેસ્ટ લઈને પછી આપણે નેક્સ્ટ એક્સરસાઇઝ તરફ જવાનું હોય. કરો, ડન કરો.
આ ડન કરીશ તો કેવો અવાજ આવશે જો.
Take a rest.
<laughs> આ જો 10 સેકન્ડ રેસ્ટ છે ને પછી આપણે આવું કરવાનું હોય.
The next.
ઠીક છે, Russian twist કહેવાય.
Each side. 3, 2, 1.
2, 1. Here we go.
Start. 12.
12 times.
Russian twist. 6. Each side.
4, 5.
તો ઠીક છે, આપણે એક્સરસાઇઝમાં ધ્યાન દઈએ, એના પછી તમને મળી. આજની એક્સરસાઇઝ થઈ પૂરી અને આપણે પૂછીએ કે ભાઈ, આજની જે એક્સરસાઇઝ છે તમને કેટલી હાર્ડ લાગી કે નોર્મલ હતી? તો આજની એક્સરસાઇઝ ઠીક હતી, તો આપણે એક અને જસ્ટ રાઈટ લાગશું અને ડન કરશું. ઠીક છે, જો આપણે કેટલી કેલરીઝ બર્ન કરી, કેટલો ટાઈમ લગાડ્યું, કેટલી એક્સરસાઇઝ કરી, એ બધું ટોટલ લખેલું આવી ગયું હોય.
કેટલું ટાઈમ લગાડવાનું હતું?
છે ને? તો જો આજની એક્સરસાઇઝ થઈ ખતમ. હવે કાલે મળશું ડે 3 સાથે અને હવે આપણે જઈ ફ્રેશ થઈ, હે ને? થાકી રહી?
થાકી ગયા. ઓર લાસ્ટ વાળે ભગવાન ભૈયાને પણ રોકી લાગ્યું.
<laughs>
એ એક એક્સરસાઇઝમાં ભૈયો એને ધ્રુજતો તો.
હા, કેમ કે એક જ એક્સરસાઇઝ રિપીટેડ થાય, સમજી લો કે છ કે સાત જેટલી એક્સરસાઇઝ હતી એ ડબલ વાર હતી, ઠીક છે? તો આપણે બે વાર કરવાની આવે તો એક વાર તો ઇઝીલી થઈ જાય, જ્યારે બીજી વાર આવે ને ત્યારે તમારી હાલત ખરાબ થાય. તો જો આપણે ફ્રેશ થઈને રેડી થઈ ગયા અને હવે આપણે જવું માર્કેટ, કેમ કે આજે બનીએ ઘરે ઢોકળી ને આપણા પરિવારમાં એક જ સદસ્ય એવું હોય કે જેને સોસ ભાવે, તો એના માટે સોસ લેવા જવાનું હોય. ચલો, ચલો, ચલો.
ઈ સદસ્ય કોણ હે, ગેસ કરો, ગેસ કરો, કહીશું નહીં અમે.
ગેસ કરો, ચલો. હા હોય, બીજું કોણ હોય? હા.
હા, કીધું ગેસ કરો.
ગેસ પ્રાઇમસ કાંઈ નહીં ખબર, તમે જાઓ એમ કે. ચલો, આપે જે એક્સરસાઇઝ કરી રહ્યા ને એના માટે નથી કરતા કે એકદમ બોડી બોડી બની જાય, એ તો બનવાથી રહી, પણ એટલું છે કે ચલો ઠીક રહે શરીર, બાકી એવું તો નહીં કે ભાઈ, હા?
ઠીક રે બાબા, બાબા, હાલત ખરાબ થાય રહી અમારી.
છે ને, એટલા માટે બસ, બાકી એમ તો નથી કે ભાઈ એકદમ મસ્ત જોરદાર બોડી થઈ જશે, સિક્સ પેક આવશે ને, તો એવું કાંઈ નથી.
હાલત ખરાબ.
આ તો
હાલત ખરાબ થાય રહી એટલે.
અને મેં મારું થોડું ઘણું રૂટીન ચેન્જ કર્યું હોય, જેમ કે એક્સરસાઇઝ કરવી યા તો પછી દરરોજે ભગવદ્ ગીતાના થોડાક પન્ના વાંચવાના. આ મારું ત્રીજી વાર હશે કે હું ભગવદ્ ગીતા વાંચું. ઓલરેડી બે વાર મેં વાંચી નાખી. પહેલી વાર તો સમજણ જ ના પડી, બીજી વાર થોડીક થોડીક પડી ને ત્રીજી વાર એનાથી વધારે ખબર પડે રહી. અને એ આપણે માર્કેટમાંથી રિટર્ન થશું ને એના પછી આપણે ભગવદ્ ગીતા વાંચશું. ભાઈ, અમને સોસ દો, સોસ.
સોસ લઈને ભાઈ વીડિયો ઉતારશે.
હા, નાનું નાનું પેકેટ દેજો, આની સાઈઝનું.
આ તો હવે મોટી થઈ ગઈ, હવે LKG માં નથી આવે, UKG માં નથી, હવે તો ત્રીજું કે ચોથું ધોરણે.
ત્રીજું.
ત્રીજું ધોરણ.
ધોરણે હવે.
ચોથામાં.
દેવમ ભેગી જાઉં.
અમાર દેવમ ભેગી જાઓ.
હોય.
ક્લાસમાં ભેગા છે.
એમ?
એક જ ક્લાસમાં હે? વાહ.
અરે વાહ.
તો આપને ફ્રી આપી દેશે. ચલો સોસ, એ ખુશીમાં, હા? જો હવે નાનું પેકેટ લેશો ને એ બી આને ખતમ કરવામાં 2-3 મહિના લગાડી દેશે. બસ, આ બરાબર.
15 રૂપિયા.
તો જો આ છે આપણી ભગવદ્ ગીતા અને આની સાઇઝ બી ઠીકઠાક છે, મતલબ નાની છે, ઘણી મોટી બી નથી. અગર હું ટ્રાવેલિંગ કરતો હોઉં ને ક્યારે 2-3 દિવસ માટે ટ્રેનમાં, તો આને હંમેશા સાથે લઈ જાઉં અને રીડ કરું. અને અમારે કીધું ને કે એમ ત્રીજી વખતે મારું આ રીડ કરવાનું અને હાલ હું પહોંચ્યો છું કંઈક ત્રીજા અધ્યાયમાં. જો આપણે પહોંચ્યા છીએ અધ્યાય નંબર 3માં, પાના નંબર 73, ઠીક હે. તો અહીંયા કનેથી આપણું હજુ આટલું બધું વાંચવાનું બાકી છે. અને આ વાંચવાથી આપણી મેન્ટલ હેલ્થ છે ને એ ઠીક રહે, ફોકસ રહે આપણા કામ ઉપર અને જેને કહેવાય ને કે ખોટા વિચાર ના આવે અને જે બી પ્રોબ્લેમ હોય તમારા જે બી જીવનના પ્રોબ્લેમ હોય, આનાથી સોલ્યુશન તમારું મળી જાય. અને એટલા માટે જ આપણે ભગવદ્ ગીતા વાંચવાનું રૂટીન ચાલુ કર્યું હોય. ઓકે, સો આજનું આપણું વાંચન પૂરું થયું ને આપણે પહોંચ્યા છીએ 84 પેજ નંબર ઉપર. એટલે આપણે આ પન્નું આમ વાળી દીધું હોય અને કાલથી આપણે 84 પન્નાથી કન્ટિન્યુ કરશું. તો ચલો, હવે સમય થઈ ગયો છે જમવાનો, તો અમે લોકો જમવા બેસી રહ્યા અને જમીને આપણે જવું છે સમાજમાં, કેમ કે આજે સમાજમાં છે મીટિંગ, આ પ્રોગ્રામને લઈને સમિતિની રચનાને કરવાની હશે, એટલા માટે શાયદ મીટિંગ આજે લાંબી ચાલી શકે રહી. જોઈ બરાબર.
મારો દીકરો વેટરમાં નામ લખાવશે.
વેટરમાં આવશે કે રસોઈયામાં આવશે, જ્યાં આવશે ત્યાં આપણે રહેવું પડશે, ના તો કરી શકશું નહીં. હે રાઘુ, તું ડાન્સમાં રહીશ?
તું વિડીયો બનાવવામાં. શું?
ડાન્સમાં કે રહીશ તું?
ક્યાં?
એ સમાજમાં પ્રોગ્રામ હશે ત્યાં. હે?
મેં રહું.
રાહું.
સાંસ્કૃતિક પ્રોગ્રામ.
હજુ ખબર નક્કી નથી. હજુ કાંઈ પૂરું માળખું એકદમ આવ્યું નથી આપણી પાસે. એ આવી જશે પછી જ નક્કી થશે કે ભાઈ શું પ્રોગ્રામ હે, કેટલા પ્રોગ્રામ હે ને કેવા હે. એ આપણો પ્રોગ્રામ એ કે આપણે આ ઢોકળી ખાવાની છે. ચલો, તો ચલો, આપણે જમવાનું થઈ ગયું ને હવે આપણે જઈએ સમાજમાં અને જોઈએ કે પ્રમુખ પદેથી આપણા માટે શું જેને કહેવાય ને કે હુકમ થાય છે ને આપણે એ કામ કરવાનું રહેશે.
A few moments later.
તો આપણી મિટિંગ થઈ ખતમ ને હવે આપણે ઘરે આવી ગયા અને આવી ઘણી બધી મિટિંગો હજી આગળ થવાની છે, તો જેને કહેવાય ને એ તો ચાલે જ રાખશે જ્યાં સુધી પ્રોગ્રામ નહીં થાય ત્યાં સુધી. અને આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. નહીં તો પછી અમારી એક્સરસાઇઝ રહી જશે.
હવે થાકી જવાય રા.
હે?
આ કુરકુરિયા અને પાણીપુરી વાળાના કામ નથી એક્સરસાઇઝ.
કુરકુરી અને પાણીપુરી ખાય ને એટલે જ એક્સરસાઇઝ કરવી પડે રહી. જો અમારે ડોસીમાની જેમ ઘી ગોળ ને ખાતા હોત ને તો એક્સરસાઇઝની જરૂર જ બી ના પડે.
મમરા
હું ખાઉં રે ઘી ગોળ, આ નથી ખાતો.
આ ઘી ગોળ ખાય રહી, બોલો. તો સામે એ કુરકુરિયા ને એટલા જ ખાય રહી. હા.
હું એક બે જ ખાઉં રે, આજે એક જ ખાધું.
ખરેખર તો આપણું હોટલ થઈ.